નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું ઠંડીની સિઝનમાં ગરમ ગરમ ખાવાની મજા પડે તેવો એકદમ હેલ્ધી અને ટેસ્ટી નવો નાસ્તો, એ પણ ખૂબ જ ઓછા તેલમાં, વધુ સ્વાદિષ્ટ. તો વિડીયો ગમે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. એના માટે એક બાઉલમાં લઈએ 1 કપ રવો, સાથે અડધો કપ બેસન. હવે તેમાં 1 કપ પાણી ઉમેરી એકવાર મિક્સ કરી દઈએ. હવે બેટરને 2 મિનિટ જેવું ફેટી લઈએ, જેથી બેસનમાં બિલકુલ લમ્સ ના રહે. તો બેટર તૈયાર છે. હવે તેમાં આપણે શાકભાજી ઉમેરીશું. તો એક ખમણેલો બટેટો, અડધો કપ ઝીણી સમારેલી મેથીની ભાજી. હવે તેમાં મસાલા ઉમેરીશું. 1 ટીસ્પૂન લીલા મરચાં આદુ લસણની પેસ્ટ, અડધો ટીસ્પૂન હળદર, અડધો ટીસ્પૂન ચીલી ફ્લેક્સ, અડધો લીંબુનો રસ અને સ્વાદ પ્રમાણે મીઠું. હવે બધી જ સામગ્રીઓને બરાબર મિક્સ કરી દઈએ. અહીંયા મેં બટેટા અને મેથી ભાજીનો ઉપયોગ કર્યો છે. તમે તમારી મનપસંદ શાકભાજી ઉમેરી શકો છો. તો બધી જ સામગ્રીઓને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લીધી છે. હવે 5 મિનિટ બેટરને રેસ્ટ આપી દઈએ. હવે 5 મિનિટ પછી આપણે તેમાં અડધી ટીસ્પૂન ઈનો ઉમેરીશું, સાથે 2 ટીસ્પૂન જેટલું પાણી ઉમેરી બરાબર મિક્સ કરી દઈએ. તો બેટર તૈયાર છે. હવે નાસ્તો બનાવી લઈએ. પેનમાં ઉમેરીશું થોડું તેલ. હવે તેલ ગરમ થાય એટલે તેમાં ઉમેરીશું 1 કડછી જેટલું બેટર અને હવે આ રીતે ફેલાવી દઈએ. અને હવે કવર કરી 2 મિનિટ સ્લો ફ્લેમ પર કૂક કરી લઈએ. ઉપરની લેયર ડ્રાય થઈ ગઈ છે. હવે નાસ્તાની સાઈડ ચેન્જ કરી દઈએ અને બીજી સાઈડ પણ 2 મિનિટ કૂક કરી લઈએ.
તો તૈયાર છે એકદમ હેલ્ધી અને ટેસ્ટી નાસ્તો. હવે તેને સર્વ કરી લઈએ. તો ગરમ ગરમ ખાવાની મજા પડે તેવો હેલ્ધી નાસ્તો તૈયાર છે. ખૂબ જ સરસ નાસ્તો બન્યો છે. તો તમને આ નાસ્તાની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.